નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજ એક નવા દિવસની અંદર આજે એક નવા ફાર્મરની મુલાકાતે, એક નવા ફિલ્ડની મુલાકાતે, આજે એક નવા જીરાના ફિલ્ડની મુલાકાતે જ્યારે અમે આવી ચૂક્યા છીએ, ત્યારે જો વાત કરવામાં આવે કે ભાઈ અમારે ભનુદાદા નાડોદા, જેમની ઉંમર લગભગ લગભગ 70 ઉપર તો હશે, 80 વર્ષ છે અમારે ભનુદાદાની ઉંમર.
80.
પણ ખેડૂત મિત્રો, આપણે જોવાનું એ છે કે આ ઉંમરે પણ હજી એને ખેતીની અંદર રસ એવો છે કે આ ઉંમરે એણે જીરાનું વાવેતર કરેલું છે, જે રવિ પાકની અંદર ખૂબ અઘરો અને સેન્સિટિવ પાક ગણાય છે જીરાનો, એનું વાવેતર અમારે ભનુદાદાએ કરેલું. ભનુદાદા, આપણે આ કેટલા વીઘામાં કરેલું છે વાવેતર?
આપણે 9 વીઘા ગણો ને.
આ 9, સરસ.
અટકળે હોય દાદાને.
હા, દાદાનું અટકળે 9 વીઘા જેવું છે, પણ અમે એમ જોઈએ છીએ, આટો માર્યો ફરતો તો 9 વીઘા જેવું વાવેતર છે. અને અમારે એના ભાગ્યા છે મોહનભાઈ, એ બધું અત્યારે હેડલિંગ કરે છે આ જીરાનું. અને અમારે ખાસ ભનુદાદાની જો વાત કરીએ ને ખેડૂત મિત્રો, તો આ ઉંમરે હજી ખેતીની અંદર સારામાં સારો રસ દાખવે છે, ખેતર ઉપર ભાગ્યા રાખે છે અને આટો ફેરો મારે અને બધું અંબાવી દે ને બધી ટ્રીટમેન્ટ કરાવે. પણ ખાસ એવા અમારે ભનુદાદાના દીકરા છે સુરત ભાવેશભાઈ, એ ત્યાંથી બધો વહીવટ કરે છે. મજૂરને ફોન કરે, કયા સ્પ્રેની જરૂર છે, ક્યારે પિયત આપવાની જરૂર છે, કેવા ફૂગનાશકની જરૂર છે, અને પછી મારી જેવાને કહે કે ભાઈ એક ફિલ્ડ કરી આવજો, એટલે અમે જોઈ જઈએ અને હવે પિયત આપી દઈએ એમ કે કોઈ સ્પ્રેની જરૂર હોય તો આપી દઈએ. તો હવે આજે આ જે જીરું છે આપણે ભનુદાદા, આપણે આ કેટલા દિવસનું જીરું થયું છે અંદાજિત?
આ મોહને કીધું.
મોહનભાઈ, કઈ તારીખનું વાવેતર છે આપણું આ? ભાવેશભાઈ કઈ તારીખ કીધી? 24/11 કીધી, કેટલી કીધી?
12, હા.
24/11 ને? હા, 24/11 વાવેતર કરેલું છે ખેડૂત મિત્રો. અને આજે આ 50-55 દિવસનું, 50 દિવસ આસપાસનું જીરું થયું છે. પણ ખાસ જ્યારે આપણે જીરાના ફિલ્ડ ઉપર જ્યારે જતા હોઈએ છીએ ત્યારે ભનુદાદા જેવી ઉંમરના જો માણસો જો આવું જીરું રાખતા હોય તો આપણને ખરેખર એમાંથી કંઈક શીખવા જેવું છે. કારણ કે જ્યારે અમારા ભનુદાદા અમારા એગ્રોની મુલાકાતે આવે છે ત્યારે અમને બધી સ્થિતિ વર્ણન કરતા હોય છે અને એ પ્રમાણે અમે આની અંદર સ્પ્રે લેવડાવતા હોય છે. ખાસ વાત કરવાની છે આની અંદર જ્યારે ગ્રોથની અને ગ્રીનરીની ખેડૂત મિત્રો, તો આજે છેલ્લા 15 દિવસથી આને પિયત નથી આપેલું, પણ હવે જ્યારે પિયત આપવાનું હતું ત્યારે ભનુદાદાનો ફોન આવ્યો કે ભાઈ હાલો બિપિનભાઈ જોઈ જાઓ અને પછી અમારે પિયત આપવાનું છે. તો આને 15 દિવસ પહેલાં પિયત આપેલું હતું, હવે એક પિયતની જરૂર છે. તો આની સાથે અત્યારે જે વાતાવરણની વાત કરીએ કે જે ઝાકળ એ આગામી સમયની અંદર ઝાકળ પડવાની આગાહી છે, તો હવે જ્યારે અત્યારે પિયત આપવું હોય તો ખાસ ખાસ કરીને આની અંદર ફૂગનાશક પીવરાવવું અતિ આવશ્યક હોય છે. અને ખાસ ભનુદાદાએ આની અંદર છે ને પાયાની અંદર ખાતર આપેલું છે, ત્યાર પછી કોઈ ખાતર આપેલું નથી, પણ શક્ય હોય તો ખાતરનો એક રાઉન્ડ અને સાથે ફૂગનાશક એક સારો પટ મારી અને આની અંદર જો આપી દેવામાં આવે તો સારામાં સારા રિઝલ્ટો મળે છે. આજે આ જીરાની સ્થિતિ ખેડૂત મિત્રો આપણે જે જોઈએ છે, એ જે ગ્રીનરી દેખાય છે, એ જે ગ્રોથ દેખાય છે, એ છે જીગરીનો. આની અંદર એક સ્પ્રે, જ્યારે પ્રશ્ન હતો કે ભાઈ જીરું ગ્રોથ નથી લેતું, ત્યારે આની અંદર જીગરીનો અમે સ્પ્રે કરાવેલો હતો. તો આ જીગરી નાખ્યા પછી જ્યારે આ તમે જોઈ શકો છો એની ગ્રીનરી અને આ જે ગ્રોથ સારી રીતે થઈ રહ્યો છે અને ડોડવીઓ આવી ગઈ છે અને પેલો માળ બંધાવવાની શરૂઆત પણ થઈ ગઈ છે. ખાસ ખેડૂત મિત્રો, આપણે આ ભનુદાદાની ખેતીમાંથી કંઈક શીખવા લાયક છે કે આટલી ઉંમરે પણ આવું સરસ મજાનું આ ખેતર રાખે છે અને આ સારા સારા પાકો વાવે છે અને સારામાં સારું ઉત્પાદન લે છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રોને અત્યારે આ સમયની અંદર જો પિયત આપવાનો સમય થઈ ગયો હોય, ખાસ કરીને જીરુના પાકની અંદર ને ચણાના પાકની અંદર, તો ખેડૂત મિત્રો અત્યારે સાથે પાણી સાથે અને અથવા તો જો ખાતર આપવાનું હોય તો એની સાથે પટ આપી અને ફૂગનાશક આપી દેવું જોઈએ. કેવું કેવું ફૂગનાશક આપવું જોઈએ એની વાત કરીએ તો આપણે થાયોફેનાઇટ મિથાઇલ છે, જેની આપણે વારે વારે ભલામણ કરીએ છીએ. વિલોવુડનું થીમ કરીને આવે છે, મેટાલેક્સિલ મેન્કોજેબ છે, બ્લુ કોપર છે. ઉપરથી છંટકાવ કરવો હોય તો હવે 40-50 દિવસ પછી જ્યારે જીરાનો ફિલ્ડ હોય છે ત્યારે ખાસ કરીને એક સ્પ્રે પણ ગેલેલિયોનો પણ લઈ લેવાનો હોય છે, જેથી કરીને આપણને સુકારાનો અને ચરમીનો પ્રશ્ન રહેતો નથી. અને ખાસ કરીને ઘણા બધા મોલિક્યુલો માર્કેટની અંદર આવે છે. આની સાથે તમે જો પિયતમાં આપવું હોય તો ખાસ કરીને બાવિસ્ટીન 50% આવે છે કોઈ પણ સારી કંપનીનું, એ પણ તમે પીવડાવી શકો છો. અને ખાસ કરીને આપણે મેન્કોજેબ આવે છે, એટલે કે ડાયથેન જેને કહેવાય છે, એ પણ પીવડાવી શકો છો. અને ડાયથેન બાવિસ્ટીન એટલે કે મેન્કોજેબ ને આપણે કાર્બેન્ડેઝિમ જે મિક્સ આવે છે, જેને આપણે યુપીએલનું સાપ આવે છે, એ પણ પીએચ સાથે પીવડાવી શકો છો. પૂરા માપથી અત્યારે ખાસમાં ખાસ ખોરાક ઓછા વધતો આપશો તો ચાલશે, પણ જ્યારે 50 દિવસ ઉપરનું જીરું થાય છે અને જો પિયત આપવાનો સમય હોય તો ખાસમાં ખાસ ખર્ચો ફૂગનાશકની અંદર કરી લેજો. જો હવે 50 દિવસ પછી એક પિયત આપણું ઠેકી ગયું જીરું, એક પિયત આગળ વધી ગયું, તો એક સમજી લેવાનું કે કાંઈક આપણા હાથમાં જીરું આવશે. જો આગળ સારું વાતાવરણ હોય, જીરાના ફિલ્ડ સારા હોય તો આગળ પણ પિયત હજી આપી શકો છો. અને ખાસ ખેડૂત મિત્રો, અમને વારે વારે અત્યારે ઘઉંનો એક પ્રશ્ન આવતો હતો, એની વાત લઈ લઈએ તો ઘઉંની અંદર અત્યારે થોડા ઓછા વધતા પ્રમાણમાં અત્યારે આપણે ઈયળનો પ્રશ્ન આવવા લાગ્યો છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જે લોકોને ઘઉંની અંદર ઈયળનો પ્રશ્ન હોય તો ખાસ કરીને આપણે ઈયળની કેવી દવા વાપરીએ તો આપણે જાણીએ છીએ, જેમ કે કોરાજન છે, એબામેક્ટિન બેન્ઝોએટ છે, પછી ત્યાર પછી કોરોમંડલનું પ્રચંડ આવે છે એ છે. એવું સારું એક મોલિક્યુલ લઈ અને સાથે ગેસ થાય એવી દવા, એટલે કે સાયપર છે, પ્રોફેનોસાયપર છે, ક્લોરો છે, ક્લોરોસાઇપર છે, આવા એક પણ મોલિક્યુલ વાપરી ગેસ થાય એવી દવાના અને જો ઘાટો સ્પ્રે કરી દેવામાં આવે તો ખાસમાં ખાસ રિઝલ્ટ મળે છે. અને ખાસ ખેડૂત મિત્રો, જ્યારે ઘઉંને પિયત આપવાની સમય હોય તો ખાસ કરીને નીચેથી પણ સારું એવું મોલિક્યુલ આપી દેવું જોઈએ, એટલે કે આપણે ક્લોરોસાઇપર છે, ક્લોરો છે, લેમડા સાયક્રોથિન છે, આવું પિયતમાં આપી દેવું જોઈએ. ઘઉંની અંદર પિયતમાં આપવાનું કારણ ખેડૂત મિત્રો એ છે કે જે ઘઉંની ઈયળ હોય છે એના કોસેટા અને એની જે ઈંડાળ હોય છે એ થડની બાજુમાં મૂકે છે. એટલે જ્યારે આપણે પિયત વડે આપણે સારું એવું મોલિક્યુલ એક પાઈ દઈએ છીએ ત્યારે ઈંડાળ અને કોસેટાનો નાશ થાય છે, જેથી કરીને આપણા ઘઉંની અંદર ઉપદ્રવ થતો નથી. અને ખાસ જ્યારે સ્પ્રે કરો ત્યારે એક ગેસ થાય એવી દવા ખાસમાં ખાસ વાપરી દેજો. અને ખાસ મિત્રો, અત્યારે ચણાની અંદર આ વર્ષે છેલ્લા 3 વર્ષથી ને વાત કરવામાં આવે તો આ વર્ષે મોટામાં મોટો સુકારાનો પ્રશ્ન આવે છે. તો ખાસ કરીને સારામાં સારા ફૂગનાશકો પીવરાવી દેવાની અથવા તો સ્પ્રે કરી દેવાની જરૂર હોય છે. પણ ખાસ ખેડૂત મિત્રો, અલગ અલગ ફિલ્ડની અંદર અલગ અલગ ખેડૂતોને અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ મોલિક્યુલ વાપરવાની જરૂર હોય, જેથી કરીને જ્યારે પણ અમારા એગ્રોની મુલાકાતે આવો, અમારા એગ્રોનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ, અથવા તો જ્યારે તમે કોલ કરો છો ત્યારે અમને ફોટા પણ મોકલી શકો છો વોટ્સએપ દ્વારા, તો અમારે કયા પ્રકારના મોલિક્યુલો વાપરવા એ ખ્યાલ પડે. અને જો કોઈને માહિતીની જરૂર હોય તો અમારો મોબાઈલ નંબર છે 99259 05742. અમારા વિડીયોની અંદર નીચે મોબાઈલ નંબર આપેલો જ હોય છે, ખાસ કરીને અમારો કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો વોટ્સએપ દ્વારા પણ તમે ફોટા મોકલી અને અમારી પાસે માહિતી લઈ શકો છો. ખાસ ખેડૂત મિત્રો, આજે એક નવા ફિલ્ડની મુલાકાતે આવ્યા હતા, જ્યારે ભનુદાદાના વાડીની મુલાકાતે આવ્યા હતા તો ખાસ તમને એ બતાવવાનું હતું કે આની અંદર માત્ર માત્ર એક જીગરીનો સ્પ્રે કરેલો છે, પણ સારામાં સારો ગ્રોથ છે, સારામાં સારું જીરું છે. અને હવે જ્યારે પિયત આપવાનું છે ત્યારે આની અંદર ખાસ કરીને આની અંદર બ્લુ કોપર અને બાવિસ્ટીન આ બંને મિક્સ કરીને આ જીરાને પિયત સ્વરૂપે આપી દેવાનું છે. બંને વસ્તુ 200-200 ગ્રામ પ્રતિ 16 ગુઠાના વીઘામાં આપવાનું છે. જો અત્યારે પિયત આપવાનો સમય હોય ખેડૂત મિત્રો, તો આવા મેલુકેલો આપી દેવા જોઈએ, સારામાં સારા રિઝલ્ટો મળે છે. અને જીરું હવે ખાસ કટોકટીની અવસ્થાએ છે, જ્યારે વચગાળે છે, તો જો કહેવામાં આવે તો અત્યારે જે પિયત આપવાનો સમય હોય તો સારામાં સારો મોલિક્યુલ આપી દેવા જોઈએ. અમારો વધારે માહિતી માટે અમારો મોબાઈલ નંબર આપેલો છે, ખાસ અમારો કોન્ટેક્ટ કરજો. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. જય હિન્દ, જય ભારત.